નાની વાત આપણે એક ભગવદી ગંગાધરભાઈ ભેટિયા વિશે લઈએ, જે નિજજન કાનદાસ તથા મોહનદાસ કાણાના પ્રસંગોમાં 86 પાના નંબર પર છે. આ ગંગાધરભાઈ ભેટિયા મોહનદાસ કાણાના કારણિક ભગવદી છે. મોહનદાસ કાણા જ્યારે પ્રસાદ લે, સુવે, જાગે, આ બધા 20એ 20 ભગવદીઓના નામ લઈને સંભાળતા. એટલે આપણે એવું સમજીએ કે સતત આ ભગવદીનું નામ લેતા. આ 20 ભગવદી, એમાંના આ 20માં છે ગંગાધરભાઈ ભેટિયા. એના પહેલાં આ ગંગાધરભાઈ ભેટિયા વિશે શરણે કેવી રીતે આવ્યા છે એ લઈએ કે ગંગાધરભાઈ જુનાગઢના નિવાસી, જ્ઞાતે મોઢવાણિયા. હવે ગોપાલાલજી 1686માં પરદેશમાં કડીથી રાજકોટ પધાર્યા હતા અને ત્યારે હરજી સૂરજ જ્યારે શરણે આવે છે રાજકોટમાં, ત્યારે તેમની સાથે જ ગંગાધરભાઈ ત્યાં બિરાજે છે. અને ગંગાધરભાઈ હરજી ને સૂરજ આ ત્રણેયને સાથે ઠાકોરજી શરણદાન આપે છે. આપણે હરજી સૂરજનો નાની વાતમાં અઠવાડિયા પહેલાં પ્રસંગ લેવાઈ ગયો છે કે કેવી રીતે શરણે આવે છે. એમાં સાથે સાથે ગંગાધરભાઈ પોતે પણ બિરાજે છે. અને આ ગંગાધરભાઈ ઉપર ઠાકોરજીએ અસીમ કૃપા કરી અને ગંગાધરભાઈને શ્રીજીમાં અનહદ ભાવ જાગ્યો. શ્રીજીએ તેને સૃષ્ટિમાંથી પોતાની ભેટ લેવાની સેવા સોંપી. પછી એ ગંગાધરભાઈ ભેટિયા કહેવાયા. આ વાત આપણે નાની વાતમાં લેવાઈ ગઈ છે, પણ હરજી સૂરજના પ્રસંગ તરીકે, એટલે ગંગાધરભાઈની વાત બહુ આપણે આવી નથી. તો આ એ પાના નંબર છે 86 પાના નંબર ગોપાલ સ્વરૂપામૃતમાં આટલું જ ગંગાધરભાઈ જેવી રીતે શરણે આવે છે એ. હવે પછી 86 પાના નંબર મોહનદાસ કાણામાં, એમાં પણ 86 પાના નંબર છે. એમાં વિશેષ હવે સમજાવે છે કે ગોપાલલાલજીના સેવક કૃપાપાત્ર અંગીકૃત હતા. હવે એ પછીથી એ ભેટ ઉઘરાવાનું કામ કરતા. તે સૃષ્ટિમાં વેલે બેસીને ફરતા, એટલે વેલમાં બેસીને ફરતા અને શ્રી ઠાકોરજીની ભેટ ઉઘરાવતા અને જીવને શરણદાન નામ શ્રી ઠાકોરજીનું આપતા, વૈષ્ણવ કરતા. એવા કૃપાપાત્ર હતા. તેને શ્રી ઠાકોરજીની આજ્ઞા થઈ હતી. તેના સંગે કરીને ઘણા વૈષ્ણવ થયા. એટલે કે ઠાકોરજી એમને નામ નિવેદન આપવાની આજ્ઞા કરી હતી કે સૃષ્ટિમાં ફરીને નામ નિવેદન આપજે. એમના સંગે કરીને ઘણા વૈષ્ણવ થયા.
તે મહાન ભગવદી હતા. મોહનદાસ કાણા પોતે ગંગાધરભાઈ ભેટિયા પાસે જ આમરણમાં નામ પામ્યા હતા. એટલે મોહનદાસ કાણાને શરણદાન ગંગાધરભાઈ ભેટિયાના હાથેથી થયું હતું અને મોહનદાસ કાણા રૂડા વૈષ્ણવ થયા છે, આપણે જાણીએ છીએ. તે વૈષ્ણવ લીલો થાશે એમ શ્રીજીએ શ્રીમુખે કહ્યું હતું. તેથી મોહનદાસ કાણા મહાન ભગવદી થયા. લીલો એટલે હંમેશા રસથી હર્યા ભર્યા, ભાવથી ભરેલા, એટલે લીલો થશે. ઘણી વખત આપણે આવે છે અને આવશે પણ લીલો શબ્દ. મહારાજ પણ ઘણીવાર કહે છે કે તું લીલો થઈશ. એ પ્રમાણે મોહનદાસ કાણા વિશે ઠાકોરજીએ કીધેલું છે કે તે વૈષ્ણવ લીલો થશે. જો ગંગાધરભાઈ ભેટિયાના હાથેથી જ શરણદાન મેળવેલા ભગવદી મોહનદાસ કાણા લીલા છે. તેથી મોહનદાસ કાણા મહાન ભગવદી થયા અને તેના સંગે સિંચને કરીને ઘણા જીવ વૈષ્ણવ થયા. એટલે હવે પાછા મોહનદાસ કાણાના સંગે કરીને પણ ઘણા જીવો શરણદાન પામ્યા છે. કેમ કે જેમનું કારણ છે મોહનદાસ કાણાને એ જ ગંગાધરભાઈ ભેટિયા એ જ સેવા કરે છે, સૃષ્ટિમાં ફરીને વૈષ્ણવ કરે છે. એ જ સેવા મોહનદાસ કાણાને પણ મળી છે અને મોહનદાસ કાણાના પણ સંગે કરીને ઘણા બધા જીવ શરણ પામે છે. એવા કૃપાપાત્ર ભગવદી વિરક્ત હતા. એવા ગંગાધરભાઈ ભેટિયાને આપણા દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.